દૂધ પીવા આવી ગયો છે. આવી ગયો ને? હાલ લઈ આવજો. 2 મિનિટ ઉભો રહે. હવે બે છે અહીંયા. એટલે આ તારો વાટકો, વાટકો અહીં રાખું છું. બેસ છે. હું છે ને બૂટ પહેર લઉં હરખા, પછી આપણે દૂધ લેવા જાય. શું? હા, શું? ઉભો રે, બૂટ પહેર લઉં, ઉભો રે. આવું છે ભેગું? હાલ હાલ, દૂધ લેવા જાય. જવું. મિત્રો, એક મૂંગું જનાવર છે, રોજ આવે છે દૂધ પીવા. તમે પણ થોડુંક આવું સેવાનું કાર્ય કરતા રહેજો. હાલો, દૂધ લઈ આવો. હાલ જો અહીં રાખ્યો વાટકો. આવું આપણે મિત્રો દૂધ લઈ આવીએ. અહીંયા કરિયાણાની દુકાને મળે છે. પછી આપણે એને દૂધ પીવડાવી દઈશું. મિત્રો, બે રોજ કૂતરા આવે. જો આવી ગયો. આવ્યો ને ભેગો આવ્યો.
મારો ફોટો પાડતા નહીં હો.
જો ભેગો આવ્યો દૂધ લેવા. આ દૂધવાળા ભાઈની દુકાન. બે દૂધ આપો ભાઈ, 10 વાળા.
કેમ ભાઈ, અમે વિડીયો ઉતારો ભાઈ.
વિડીયો ઉતરશે.
કૌશલભાઈ નો દૂધ આના એમ.
હા ભાઈ, કૌશલભાઈ જો આજે
એ કૌલી દૂધ.
હા, એમાં છે જ જોઈએ એટલા.
ખલાસ ન થઈ ગયું ને રોજની જેમ?
ના ના, જોઈએ એટલા.
ઓલો જો ભેગો આવ્યો મારી, ક્યાં ગયો?
હા, આમ તો પૂરું ઢાંકણ પડ્યું એને કાંઈ એ નહીં. પૈસા એના પડ્યા બે બીજા એ મૂકી દેજો દૂધના તમારે.
હાલો હાલ હાલ હાલ. દેખાય મિત્રો, દૂધ લેવાય હારે આવે ભેગો. શું જાય દુકાને જાય દૂધ લેવાય ભેગો, મારી ભેગો આવે. એમ કહું ને કે હાલ દૂધ લેવા, ભેગો આવ્યો. જો આજે મારી પેલા દુકાને પહોંચી ગયો. હાલ હાલ, આવી જા. હાલ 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 હાલે. હવે ચલ, હવે પીવરાવી દે આપણે. આ એક નથી હો, બે આવે. એક બીજો આવશે હમણાં. એટલે આપણે દૂધની કોથળી બે લીધી. ચલો માણસની સેવા કરાય, પણ માણસ જો સાચે રસ્તે હાલતા હોય ને સાચા હોય તો, નકર આ મૂંગા જનાવરની તો સેવા કરાય અને પૂન કરાય થોડુંક. કેવું પેટમાં ઠંડુ ઠંડુ દૂધ પીવે એટલે ઠંડુ લાગતું હોય, મજા આવી જાય. પી લે. એક કોથળી પી ગયો છે આ, અને હવે બીજો હમણાં આવશે ને એટલે આપણે એને પીવડાવી દઈશું. પી ગયો, પી ગયો. જવું છે, જવું છે, હા જાવ હાલો. શું શું છે ને? થોડીક વાર ઊભો રહે પછી વયો જાય, જો જાય, વયો ગયો ને. આને કહેવાય સંતોષ.